નિઝામુદ્દીન ઓલિયાની દરગાહ પર પહોંચ્યા ફ્રાન્સના રાષ્ટ્રપતિ. અહીં અડધા કલાકથી વધુ સમય રોકાયા, ચાદર ચડાવી અને કવ્વાલી સાંભળી. 2 દિવસની સરકારી મુલાકાતે ભારત આવેલા ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન શુક્રવારે 26 જાન્યુઆરી રાત્રે સૂફી સંત હજરત નિઝામુદ્દીન ઓલિયાની દરગાહે પહોંચ્યા હતા. સ્વદેશ પરત ફરતા પહેલા ભારતમાં આ તેમનો છેલ્લો કાર્યક્રમ હતો. મેક્રોન રાત્રે 9:45 કલાકે અહીં પહોંચ્યા અને અડધા કલાકથી વધુ સમય સુધી રહ્યા હતા. આ દરમિયાન તેણે એક સૂફી સંતની દરગાહ પર ફૂલ ચડાવી અને કવ્વાલી સાંભળી. ખાદિમોએ દસ્તરબંધી દુપટ્ટો ઓઢાડીને સન્માન કર્યું. પણ રાષ્ટ્રપતિ મેક્રોન 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના મુખ્ય અતિથિ હતા. ભારતમાં સૂફી સંસ્કૃતિનું કેન્દ્ર ગણાતી નિઝામુદ્દીન ઓલિયાની દરગાહ લગભગ 700 વર્ષ જૂની છે.